જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ વન વિભાગ ફોરેસ્ટ દ્વારા અહીંયા સુંદર મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આયોજન થાય છે. ખેરારી રોડ પર વન વિભાગની ઓફિસ આવેલી છે, ત્યાં ઉત્તરાયણ સમયે જે પક્ષીઓ ઘાયલ થાય છે એમને અહીંયા લાવવામાં આવે છે. તો અહીંયા આજે ઘણા બહેનો અને ભાઈઓ મુલાકાતે આવ્યા છે, આપણે એમને મળીએ. શું આપનું નામ?
બંકી મહેતા, સુરેન્દ્રનગર જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 10 વર્ષથી પક્ષીઓનું સારવાર માટે 14 જાન્યુઆરીએ પબ્લિક કેમ્પ કરે છે અને 365 દિવસ પક્ષીઓની સારવાર માટે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ કાયમ ધોરણે કામ કરે છે અને જાહેર કરુણા અભિયાન ગવર્મેન્ટ સાથે, વન વિભાગ સાથે ટાઈઅપ થઈ NGO group Jivdaya charitable trust એમાં સેવા આપે છે અને પક્ષીઓની સારવાર ડૉક્ટર, વન વિભાગ, પછી પશુપાલન વિભાગ બધાઓની સાથે અમે અહીંયા પક્ષીઓની ખૂબ ટ્રીટમેન્ટ કરીએ છીએ અને જાહેરમાં કેમ્પ કરીએ છીએ.
શું આજે આપને લાગ્યું કેવું મુલાકાત બાદ?
અમને મુલાકાત બાદ બરાબર લાગ્યું છે કે કરુણા ટ્રસ્ટ જે અભિયાન ચલાવે છે તો એ જોયા પછી આપણને એવું લાગે છે કે આ ઉત્તરાયણ જે તહેવાર કરે છે તો એ ઉત્તરાયણ તહેવારમાં જીવદયામાં આગળ આપણે આવવું જોઈએ. આ જોયા પછી આપણને ઘણો ઘણો એમ થાય છે કે આજે જ્યારે એક વખત અમદાવાદમાં જ્યારે કબૂતરની સ્મશાન યાત્રા ડીજે સાથે કાઢી હતી ત્યારે અમને એટલું બધું આમ કરુણા આંસુ આવ્યા હતા કે એ જોયા પછી આપણને એમ થઈ ગયું, ત્યારે જ અમે બાધા લઈ લીધી કે હવે કોઈ દિવસ ઉત્તરાયણમાં પતંગ દોરા નહીં પકડીએ અને આવી રીતે અભિયાન ચાલુ કરીશું.
આજે તમે બાળકોને લઈને આવ્યો છો,
હા, તો એના સંસ્કાર પણ એ એવા જ પડે એટલા માટે અમારા બે ભાણા છે તો એ કાયમ 5 વર્ષથી કાયમ એ લોકો અભિયાનમાં જ હોય છે.
જોવે,
એ
ઉત્તરાયણ હોવા છતાં આજે લોકો આવ્યો, એમને પતંગ ચગાવવાનો શોખ નથી.
ચગાવવાનો શોખ નથી. સવારથી અહીંયા 3 દિવસથી અહીંયા છે અને ઘણા ઘણા પક્ષીઓનું ઓપરેશન સાથે રહે છે, પકડે છે. એ આ રહ્યો અમારા ભાણાભાઈ, વાત કરો.
શું કહો છો?
જઈ બોલા.
અમે બહુ જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
હા, મોટેથી બોલ.
નામ તારું?
હેનિલ.
હેનિલ.
શું કહેવા માગો છો અહીંયા પશુઓ પ્રતિ?
અહીંયા બહુ મજા આવે છે અને બહુ સારું છે. અહીંયા સેવા કરવાની હોય પક્ષીઓની.
તું પક્ષીઓ આજે પતંગ ઉડાડવા નહીં ગયો
ના, હું નથી કરતો, પતંગ નથી ઉગાવતો.
અને ઘાયલ પક્ષીઓની સેવા કરવામાં જોડાણો છું.
હા, ઓપરેશન કરું છું.
ઓપરેશન કરું છું કે
તને
ખૂબ ખૂબ આભાર તમારો.
બેન બોલો કંઈક. ચાલો, ઓકે.
બોલો, તમે બોલો.
અહીંયા બધા ભાઈઓ બહેનોએ સુંદર મજાની બાળકોને પણ લાવ્યા હતા. આજે બાળકો પતંગ ઉડાડવાની જગ્યાએ આવી જીવદયા ટ્રસ્ટની અંદર જોડાઈ અને આવો નાનકડો એવો બાળક એવું કહેતો હોય કે હું પતંગ ઉડાડતો નથી અને જીવદયામાં સેવામાં જોડાઈ ગયો છું, તો જેટલા ગુજરાતમાં નાના નાના બાળકો છે, મોટા બાળકો છે, બધાને વિનંતી છે, પતંગ ચડાવો એની ના નથી, પણ સાથે પશુ પક્ષીઓની પણ સાચવજો એવી બધાને વિનંતી. સવારે અને સાંજે પતંગ ન ચડાવો, જેથી કરીને પક્ષીઓ ઘાયલ ન થાય. આવડા જો બાળકો તમને અને મને કાંઈક શિખામણ આપી શકતા હોય તો આપણે બધાએ પણ જીવદયાના રૂડા કામમાં જોડાવવું જરૂરી છે. શું કહો છો સર?
ના ના, સાચું છે. તમે જ કીધી આપણે કે યુવાન જે પતંગનો જે જોશ છે આપણે તે હટાવીને આવા જે સારા કાર્યમાં પક્ષ જોતરાવવું જોઈએ અને કોઈ ઘાયલ અબોલા જીવની અને બધા જે મુલાકાત શ્રીઓ આવ્યા છે તેમને આભાર વ્યક્ત કરીએ છીએ અને નાના બાળકોને પણ એવી અપીલ કરીએ છીએ, બીજા પણ આમને જોઈ અને બીજા પતંગ ના જ ચગાવવી જોઈએ અને એવું શિખામણ આપીએ છીએ.
બધા આવેલા મહેમાનો એનો આભાર. નાના બાળકોને શીખે
ઓકે, તો હવે.
અહીંયા ખૂબ. શું તારું નામ?
નિવાન.
આજે કેવું લાગ્યું અહીંયા આવ્યા પછી, તને સેવા કર્યા પછી?
મજા આવે છે એને.
પક્ષીઓને શું શું થયું?
પક્ષીઓને દોરી ભરાણી.
પક્ષીઓની કઈ પાંખ કપાઈ ગઈ હતી, એનું ઓપરેશન કરે છે તો દોરી ભરી જાય ને, જેથી પક્ષીને ઘાયલ થાય છે, એને દુઃખ થાય.
હા,
તો બધાને તું શું કહેવા માગે?
તને શું ગમે છે? પતંગ ચડાવી ગમે છે કે નથી ગમતી?
હા,
ગમે છે
તો પછી
તો આ સેવા કરવી જરૂરી ને.
સેવા કરવી ગમે છે કે પતંગ ચડાવી ગમે છે?
સેવા કરવા.
હમ.
તપનભાઈ ઠેઠ હળવદથી અહીંયા દર વર્ષે આ સુંદર મજાના સેવા યજ્ઞમાં તપનભાઈ દવેનો ખૂબ મોટો ફાળો રહ્યો છે અને ઠેઠ હળવદથી અહીં સાંજ સુધી રહેશે અને આ બધી નાની મોટી સેવાઓમાં સતતથી જોડાયેલા છે. એમના હળવદ તાલુકામાં તમે જોઈ શકો છો ખૂબ સુંદર એવા કામો છે. આપણે ચાલો તપનભાઈને મળીએ, એ પણ અહીંયા સવારથી સાંજ સુધી સેવા કરી રહ્યા છે. આ બાબતે તપનભાઈ શું કહે છે ચાલો સાંભળીએ.
નમસ્કાર. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 12 કે 13 વર્ષથી સુરેન્દ્રનગરની અંદર મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે જે પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓ છે એ નાના મોટા પક્ષીઓ માટે આ બર્ડ હેલ્પલાઇનનું આયોજન કરે છે. કદાચ ગુજરાતમાં ક્યાંય નહીં હોય એવી વ્યવસ્થા આ સુરેન્દ્રનગરમાં ઓપરેશન થિયેટરથી લઈ અને તમામ સુવિધાઓ એ અહીંયા ખાસ પ્રકારે ઊભી કરવામાં આવે છે. સારામાં સારી મેડિસિન, સારામાં સારા પશુપાલન ખાતાના વેટરનરી ડૉક્ટરશ્રીઓ તથા સર્વે સેવાભાવી લોકો, વન વિભાગનો પણ કરુણા અભિયાન 2017થી થયું ત્યારથી સંયુક્ત ઉપક્રમે આ કાર્ય થઈ રહ્યું છે. ત્યારે આ કાર્યમાં સહયોગી તમામ કાર્યકર્તાઓ જે પોતાના પરિવાર સાથે મોજ શોખ કરવાની જગ્યાએ આ સેવા કાર્ય કરવાનું પસંદ કર્યું છે, આ તમામ જે કાર્યકર્તાઓ છે તેમના ચરણોમાં કોટી કોટી વંદન. આગામી સમયમાં આપણે બધા આ એક કરુણા, આપણા દયાનો ભાવ વધુમાં વધુ આપણા દેહની અંદર પ્રગટે એવી આપ બધાને પ્રાર્થના અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ ધન્યવાદ.
રિંટુભાઈ, 2 મિનિટ બોલાવો ને. આ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય જે યુવાન છે, જેની સુરેન્દ્રનગરમાં ખૂબ સેવા છે, એવા રિંટુભાઈને આપણે વિનંતી કરીએ બે શબ્દો કહેશો આપની સેવાના.
જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારમાં બિનવારસી પશુ અને પક્ષી માટે હેલ્પલાઇન નંબર ચાલુ છે 99792 71000, જેમાં કોઈ જીવદયા પ્રેમીનો ફોન આવે કે કોઈ પણ પક્ષી અથવા પશુ બીમાર છે તો અમારી એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય અને એની અંદર ડૉક્ટર અને જરૂરી સાધનો અને દવા ઉપલબ્ધ છે અને એની ફ્રીમાં કોઈ પણ જાતનો ચાર્જ લીધા વિના ત્યાં એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.
આપ બધાએ સુરેન્દ્રનગરવાસીઓએ આ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, વન વિભાગ, અહીં આવેલા મહેમાનો, અહીં આવેલા આજે બધા મંદિરોમાં જાય અથવા ફરવા જાય, પણ અહીંયા જીવદયા બાળકોને લઈ અને ભાઈઓ બહેનો આવ્યા છે અને મુલાકાત લીધી, એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ.
આપણે પૂછશું લીંબાભાઈ.
કારણ કે આવા વિચારો આવવા એ જ આજે મહત્ત્વના છે. વિચારો નથી માણસને આવતા, વિચાર આવે તો શુભ કાર્યમાં જોડાય, સેવામાં જોડાય. અહીંયા નાના નાના બાળકો પણ આ કાર્યમાં જોડાણા છે. અહીંયા જે કંઈ સેવા કરતા યુવાનો છે સુરેન્દ્રનગરના, સીએ સાહેબને વિનંતી કરીએ, ચાર્ટર્ડ એકાઉન્ટ છે એ અહીંયા આવ્યા છે. આજે એ ધારે તો ફરવા જઈ શકે ધોરી ધજા ડેમ ઉપર, એને બદલે અહીંયા સેવાના કાર્યમાં જોડાણા છે ફેમિલી લઈને. આપણે એમને પૂછીએ, આપ શું કહો છો?
પૂજન શાહ. હું ઘણા વર્ષોથી આમની એક્ટિવિટીને બહુ નજીકથી જોઈ રહ્યો છું. એમનું અકાઉન્ટ્સનું કામ ને એ બધું બી થઈ રહ્યું છે, પણ જે ધગશથી બધા યુવાનો મહેનત કરી રહ્યા છે અને પક્ષીઓ માટેનું જે અંદરથી ભાવ આવવો જોઈએ એ અહીંયા તમે આવો, તમે જુઓ તો તમને ખ્યાલ આવે. એટલે ખરેખર દરેક વ્યક્તિએ, આ જોવાવાળા દરેક વ્યક્તિએ એકવાર મુલાકાત લેવી જોઈએ. વન વિભાગ, જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ એ જે મહેનત કરી રહ્યું છે, આપણે એકવાર જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે પક્ષીઓ કેટલી હદે હેરાન થઈ રહ્યા હોય છે. એટલે નમસ્કાર.
ચાલુ નથી ને કે ઓપન ચાલુ નથી? ચાલુ નથી કે જોયું?
ના ના,
ચાલુ નથી ને?
પૂરું છે ના
ખબર નહીં, જોયું?
તો ખ્યાલ આવી જાય. આમનો લઈ લે ફોટો, એક લઈ લે. હા, બધા જોવા આવે છે યુવાનો, તું રાહ બહુ જોવે. બધા યુવાનોને લઈ લેવાય, જતા હોય અંદર મુલાકાત લેતો હોય એમ બસ એમ.